પાટણ-ઊંઝા હાઇવે પર શહેરથી 3 કિલોમીટર દૂર ક્રિષ્ના સ્કૂલ નજીક આવેલા ગોડાઉનમાં ભેળસેળયુક્ત ઘીનો મોટો જથ્થો હોવાની માહિતી Food એન્ડ ડ્રગ્સ વિભાગને મળી હતી. આ માહિતીના આધારે વિભાગની ટીમે સોમવારે રાત્રે દરોડો પાડ્યો હતો. Food એન્ડ ડ્રગ્સ વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર રશ્મિબેન ગઢવીના નેતૃત્વમાં ટીમે તપાસ હાથ ધરી હતી. ટીમમાં સિનિયર એફએસઓ BH Goswami, FSO UH Raval અને HB Gurjar સામેલ હતા. પાર્થ એસ્ટેટ નામની દુકાન નંબર 21 અને B1M એમ બંને દુકાનોમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બંને દુકાનો તાળાબંધ મળી આવી હતી. ટીમે દુકાનના માલિકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો મોબાઈલ ફોન સતત બંધ આવતો હતો. બલીસણા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. જો કે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ન હતી. આખરે Food વિભાગની ટીમે બંને દુકાનોને સીલ કરી દીધી હતી. આ મામલે આજે ફરીથી તપાસ હાથ ધરવામાં આવશે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.